Lok Sabha 2024ના ઇલેક્શનને હવે કહી શકાય ગણતરીના દિવસો બાકી રહ્યા છે. આગામી મહિનામાં ગુજરાતમાં લોકસભાનું ઇલેક્શનનું જે વોટિંગ છે તે કરવામાં આવશે. ત્યારે અમદાવાદના માનસી ચાર રસ્તા પાસે આવેલું જે કર્ણાવતી પગરખા બજાર છે, ત્યાં અત્યારે BB news ગુજરાતની ટીમ પહોંચી છે. અહીંયા જનતાનો મૂડ શું છે, અહીંયા વેપારીઓ છે, જે ચપ્પલના બૂટના જે વેપારીઓ છે તે લોકો શું કહી રહ્યા છે તેમની જોડે આપણે વાત કરીશું. શું નામ છે આપનું?
દીપકભાઈ પરમાર.
દીપકભાઈ, ઇલેક્શન નજીક આવે છે, આપ એક વેપારી છો, કેવી સરકારની આશા રાખો છો?
આપણે સારી સમૃદ્ધ સરકારની જ આશા છે અમને.
શું આશા પણ આ વખતની સરકાર જોડે વેપાર ધંધાની દ્રષ્ટિએ વાત કરીએ?
આ વખત વેપાર ધંધાની દ્રષ્ટિએ સારું એવું કંઈ ગાઈડન્સ આપે અને સારા એવા ધંધા વિકસિત થાય એ પ્રમાણેની અમારી આશા છે.
આપનું શું નામ?
નીતિન નામ છે.
નીતિન, લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે. તમામ લોકો, તમામ પક્ષો એડી ચોટીનું જોર લગાવે છે, તમામ પક્ષ અલગ અલગ વાયદા કરી રહ્યા છે. એક બાજુ કોંગ્રેસ કહે છે કે અમારું કામ બોલશે, ભાજપ કહે છે અમે વિકાસના કામ કર્યા છે. તમારી દ્રષ્ટિએ કઈ સરકાર સારી છે, કોને સારા કામ કર્યા છે?
સરકાર તો ભાજપની સરકાર આવશે, કેમ કે લોકસભામાં એ લોકોની સામે બીજું કોઈ છે જ નહીં. કોંગ્રેસના આપને તો કંઈ લેવા દેવા છે જ નહીં. આખા 20 વર્ષથી એ લોકોએ શું કર્યું? રોડ, રસ્તા, પાણી, આ તે બીજું વિકાસ કર્યો ભાજપે જ કર્યો. અમદાવાદની અંદર કઈ જગ્યાએ અત્યારે ખાડો જોવા મળે તમે જુઓ. પબ્લિકને અત્યારે બધી ફેસિલિટી મળે કોર્પોરેશન તરફથી. બીજું સરકાર આવી જોઈએ કે જે તમારા દરેક જગ્યાએ કામમાં આવી જોઈએ.
કેવા કામ અત્યાર સુધીમાં તમારા હાથે?
બધા જ કામ તમે જુઓ, દરેક જગ્યાએ તમારા કામ એક નંબર કામ થતા હોય. દરેક જગ્યાએ ગાર્ડન જુઓ, આ જુઓ, રસ્તા જુઓ, પાણી જુઓ, લાઇટ જુઓ, તમારે લુખાગીરી ના ક્યાંય જોવા મળે. આ સરકારમાં ક્યાંય લુખાગીરી જોઈ 30 વર્ષમાં તમે? પહેલાં કેટલી લુખાગીરી હતી?
કોંગ્રેસના સમયમાં હોસ્પિટલને બધું બનેલું છે કે જે લોકો માટે વધારે જરૂરી છે.
એ સમયમાં હોસ્પિટલો બની હતી કે ત્યારે તેમની સરકાર હતી. અત્યારે જે વિકાસ થયો ત્યારે ભાજપની સરકારમાં થયો, કે જે તે સરકાર એનું કામ કર્યા કરે. પણ અત્યારે જે ભાજપનો વિકાસ છે તમે જોવો જ છો, ચારે બાજુ ક્યાંય એ ગાંડો થયો વિકાસ? એક નંબર ઉપર ચાલે છે વિકાસ. આનું નામ કહેવાય મોદી સરકાર.
એટલે બિલકુલ ખાસ કહી શકાય કે લોકો જે સરકારનું જે કામ થયેલું છે તે દેખાય છે. અહીંયા બીજા વેપારીઓ જોડે વાત કરી. શું નામ આપનું? આપનું નામ શું?
નીતિન ચૌહાણ.
નીતિનભાઈ, તમે કેવી સરકાર ઈચ્છો છો? વેપાર દ્રષ્ટિ વાત કરી,
સરકાર એવી હોવી જોઈએ કે જેને ગેસ છે, પછી પેટ્રોલ છે, આ બધામાં છે ને થોડી સહાય મળે એટલું સારું છે.
હમણાં 2 રૂપિયામાં ઓછા થયા હતા, લાગે છે સારું કહેવાય?
5 રૂપિયા વધી જશે, બીજું કંઈ નહીં થાય. ગેસમાં એ 5 રૂપિયા 10 રૂપિયા ઓછા કરશે, પછી જ્યારે સરકાર બની જશે પછી પાછા પૈસા વધી જવાના છે. આમાં આમ પબ્લિકને કોઈ સહાય છે જ નહીં.
જીએસટી લાગુ કરવામાં આવ્યું છે, તમે વેપારી છો, શું લાગે છે જીએસટીને?
કારીગર માણસ છું, વેપારી આ બેઠા માણસ.
મોટાભાઈ, આપનું શું નામ છે?
મારું નામ મિતેશભાઈ છે.
આપ એક વેપારી છો. જે પ્રમાણે સરકારે છેલ્લા ઘણા સમયથી જીએસટી લાગુ કર્યો છે, જીએસટી વસ્તુ સારી છે, ખરાબ છે? સરકારને આ બાબતે શું કહેવા માગશો?
જીએસટી વસ્તુ સારી છે, પણ જીએસટીના ટકા થોડાક ઘટાડવા જોઈએ. કેમ કે અત્યારે જો જેમ કે 45 દિવસનો જે દિવસો લાગુ પાડ્યા છે એમાં થોડીક રાહત આપવી જોઈએ, જેથી કરીને વેપારીને સમસ્યા કે કશું બી હલ કરો. અત્યારે જો જેમ કે ધંધા પાણી છે બી નહીં, એના માટે થઈને સરકારે વધારવા જોઈએ દિવસો.
સરકારનું કહેવું છે કે જે આ 45 દિવસનો ક્રાઇટેરિયા રહ્યા છે એની અંદર એ લાવવા પાછળનો ઉદ્દેશ એવો હતો કે ઘણા વેપારીઓ જોડે ચીટિંગ થતું હોય છે, એ ચીટિંગ અટકાવવા માટે વેપારીઓને પૈસા તરત મળી રહે, પૈસાનું એક રોટેશન બજારમાં ફરતું થાય એના માટે લાયા છે. તો આ નિર્ણયને તમે હજી કઈ રીતે આમાં રાહત માગી રહ્યા છો? વેપારી તરીકે તમે સરકાર જોડે શું રાહત આમાં માગો છો?
રાહત તો એ માંગીએ છીએ કે ભાઈ દિવસો વધારો, કેમ કે મેન્યુફેક્ચરિંગમાં અત્યારે કશું બી કરવા જાય છે તો એ લોકોનો ગાળો જો છે 30થી 40 દિવસનો. જ્યારે મેન્યુફેક્ચરિંગ એ લોકો કરે છે તો 30-40 દિવસ સુધી તો હજી એની પ્રોડક્ટ ખાલી થાય છે, એના પછી આવે તો 45 દિવસમાં અમે બી નથી પૈસા ચૂકવી શકતા.
કેટલા દિવસ તમારી દ્રષ્ટિએ હોવા જોઈએ
ઓછામાં ઓછા એમ કે કહેવાય તો 90 દિવસ તો તમારે ઓછામાં ઓછા હોવા જોઈએ, કેમ કે રોટેશન થતાં જ એટલી વાર લાગે છે. આજે કોઈ પણ હોય વેપારી હોય, આવ્યો માલ તરત તો વેચાઈ નથી જવાનો. આજે તમે પણ પ્રોડક્ટ કરો કોઈ પણ વસ્તુની તો એને 30-40 દિવસથી એની હોય છે, કેમ કે જ્યાંથી મેન્યુફેક્ચરિંગ જ્યાં માલ લઈ આવે વેચાણ માટે, જ્યારે બનાવે ડિઝાઇન, કોઈ પણ નવી ડિઝાઇન બનાવતા એને વાર તો લાગવાની છે કે નથી લાગવાની?
વેચાણ માટે બી ફેરફાર થવો? બરોબર.
એના માટે થઈને 90 દિવસ તો ઓછામાં ઓછા જોઈએ જ.
એટલે બિલકુલ જે પ્રમાણે સરકાર જે નિયમ લાયા છે કે 45 દિવસમાં કોઈ પણ વેપારી હોય એને પૈસા ચૂકવી દેવાના, તે નિયમને લઈને તેની અંદર થોડો ફેરબદલ આવવો જોઈએ, જેથી કરીને વેપારીઓ છે તે લોકોને પૈસા આપવામાં રાહત મળી શકે. માલ બન્યા પછી માલ વેચાણ કરવાનું હોય તો તેમાં બી એ લોકોને સમય મળી રહે. એટલા માટે થઈને જે આ તમામ લોકો છે કે જે આ સમય મર્યાદા છે તે વધારવામાં. એક કાકા છે, તેમની જોડે વાત કરું છું. કાકા, શું નામ આપનું?
હા,
નામ શું?
યુવરાજભાઈ.
કાકા, લોકસભાનું ઇલેક્શન આવ્યું છે, ખૂબ અનુભવી આપ લાગી રહ્યા છો. કેવી સરકાર આપણને કેવી
ના, આપણને એમાં ઇન્ટરેસ્ટ જ નથી. આપણને ઇન્ટરેસ્ટ જ નથી આમાં કંઈ. સરકાર બધી બનાવટી જ છે બધી.
બીજા એક અન્ય વેપારી છે, એમની જોડે આપનું નામ શું?
વિજયભાઈ નામ છે. પણ તમે
વિજયભાઈ, આપ કેવી સરકાર માગો છો? વેપારની દ્રષ્ટિએ, મોંઘવારીની દ્રષ્ટિએ જે અત્યારે ચાલી રહ્યું છે, તો આપને શું આશા છે સરકાર જોડેથી? સરકારે કેવી રાહત આપવી જોઈએ, શું કરવું જોઈએ?
રાહત તો આપે જ છે ને, બીજેપી જ રાખવાને, બીજે કોઈ જવું જ નહીં. મોદીએ બહુ કામ સારા જ કર્યા છે.
કોંગ્રેસ કે નથી કરેલા?
હા, કોઈ કાંઈ નથી કરતો જ નહોતું. અમે બહુ હેરાન થયા, હું રખિયાલ રહું છું. એટલે સારું કામ કરેલું છે, એટલે ભાજપ જ જોઈએ આપણે, બીજું કંઈ જોતું નથી.
અચ્છા, આપ સિટીમાંથી આવો છો.
હા, રખિયાલ
પહેલાનો એક સમય હતો કે જ્યારે સિટીમાંથી આ બાજુ આવવું હોય, ક્યાંક કોમી રમખાણો નડતા હતા, એ બધું જોવા મળતું હતું.
આ બાજુ
કેટલા સમયથી તમને જોવા નથી મળ્યું?
અમારા 3-3 મહિના 20 2000થી નહીં મળ્યું, 24 વર્ષથી તો 3-3 મહિના કરફ્યુમાં જ રોકાતા હતા અમે. 3-3 મહિના, 3 મહિના 2 મહિના કરફ્યુમાં રોકાતો હતો. પછી લેડીઝને આપ્યા પૈસા જોડે. હા, લેડીઝને ઊભું રહેવું હોય બસ સ્ટેન્ડે નથી ઊભી રાખતો. 2000ની આગળની વાત કરું, 1999, 98, 97ની વાત કરું છું, પણ અત્યારે 2000થી એકદમ શાંતિ છે, કોઈ તકલીફ નથી. અને બીજેપી જ લાવો, કોઈ તકલીફ જ નથી. અને સારો નરેન્દ્ર મોદી બહુ સારા છે.
એક અહીંયા મહિલા કસ્ટમર છે, એમની જોડે વાત કરીશું. આપનું શું નામ?
Please, my name is Rachel.
હા બસ.
आप क्या यहाँ पे इलेक्शन आ रहा है तो क्या कहोगे उसके बारे में आप? ये पूरे देश का इलेक्शन है, ऐसा नहीं है gujarat का
यहाँ बैठ बैठ
I'm neutral.
ऐसे।
I'm neutral, so I won't comment.
आप नहीं, बैठो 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 बैठो, बैठ के बात करो बस.
Yeah, but I'm neutral, so I'm not going to comment on the election, but may the best person win.
कोई એમને જે
I think at the end of the day, people have to think about who they are voting. You might have somebody at the top who might be very nice, but then you might have a team you can't trust, because on a personal level, like in day-to-day life when we live, we judge each one on person-to-person basis.
Okay.
So somebody might have a team who might not be good. So you know who are you voting for? Think about it.
હા,
You don't want to give somebody a stick to beat you only, all right? So you think about that, and then people got to vote.
which one is very good?
Sorry? Which I don't know any personally, so I'm going to skip voting because if I vote for somebody who's not good and then the people suffer, I think <laughs> I won't be able to sleep at night.
Which one is very good? Okay. Oh,
Where are you from?
<laughs> I'm from Goa. But of course, Gujarat is my home now.
Goa.
I've been here for 25 years.
હા, Okay okay.
So Ahmedabad is my home. I'm Anglo-Indian. I'm not Gujarati.
હા, Gujarati.
How much time stay in Gujarat?
It's about 25 years now. Yes.
25 વર્ષ થઈ ગયા યાર.
तो या क्या gujarat के बारे में क्या कहोगे आप?
Gujarati
अच्छा क्या है, गोवा है, gujarat है, सबसे ज़्यादा अच्छा सुरक्षित क्या लगा आपको?
I think in Goa, abhi jo tourism hai, they have actually ruined Goa because influx itna zyada hai, crime, corruption, drugs, prostitution.
પણ Gujarati
And in Gujarat, kyunki tourism hai, magar Goa jitna nahi hai. Goa is a very small state, whereas Gujarat being so big, there's a lot of scope for tourism. And I think on the whole, Gujarat is a better place, a safer place today. I feel safer in Gujarat, I must say, than I feel in Goa, although I grew up there, I went to school there, and I don't feel safe at night that somebody might come rocking even on my hotel door. So that's the state, and Goa needs to clean up its act. It's dirty, it's gone to the thing. But in Gujarat, I'll say the government needs to clean up the environment. Wherever you go, you see rubbish. Now, if you take the example of Bombay, sabke dukaan ke aage साफ होता है। अगर अहमदाबाद में देखेगा, सबके दुकान के आगे कचरा होता है।
આપણી દુકાન
हाँ, या बट बाहर जाएगा, यहाँ पर अंदर है अभी कॉम्प्लेक्स में, बाहर जाएगा सारे लोग थूकते हैं पान खा के। प्लीज पान, we must not spit. ये देश हमारा ही है, हम ही हमारे देश में थूकेगा क्या? ये देश हमारा नहीं है?
બે ગ્રાહક કે છે, સાંભળજો.
हमारा नहीं है, तो we must not spit.
When we are this thing, that is true education. Education is not a piece of paper to an office, to a job. Now, education is when you have good manners, you have good principles, you have good morals, you have etiquette, you know how to talk, you know how to walk, you know how to treat people, and you know how to look after animals. That's important too, because when you look at the animals, if they are in distress, they reflect our mentality. हमारे सोच, हमारे विचार, हमारे dogs में देखेंगे, हमारे cows में देखेंगे. So we don't respect them, we respect no one. Okay, that's all I have to say. You have a nice day.
Thank you, thank you.
બિલકુલ, તો ખાસ કહી શકાય કે એમનું કહેવું છે કે અહીંયા ગાડી ક્લીનનેસ બાબતે ઘણી અસુવિધા જોવા મળી રહી છે, તે રાખવી જરૂરી છે. કાકા, ફરી એકવાર આપને પૂછીશ, આપ કહો છો ઇલેક્શનને કોઈ લેવા દેવા નથી, એવું કારણ શું છે કે તમે ઇલેક્શનના જોડે કોઈ લેવા દેવા નથી માનતા કે શું તમારી?
આમાં મને ઇન્ટરેસ્ટ નથી યાર.
હા
મૂકો ને.
ભાઈ.
તો કે કહી શકાય કે અનેક એવા જ વ્યક્તિ છે કે જેમને સરકારનું કામ જોઈને એને કહી શકાય કે તેમને વેપાર ધંધાને જોઈને ક્યાંક તેમને મુશ્કેલી છે, તેને લઈને તે કંઈ બોલવા બી રેડી નથી. અન્ય એક વેપારી છે, તેમની જોડે વાત કરીશું. શું નામ આપનું?
મારું ધર્મેશ વાઘેલા.
ધર્મેશભાઈ, લોકસભાનું ઇલેક્શન આવે છે, શું કહેશો, શું જાણો છો ઇલેક્શન બાબતે આપ?
ઇલેક્શનમાં તો આપણે એમ કે દર 5 વર્ષે સરકાર બદલાઈ જવી જોઈએ, દરેકને ચાન્સ મળવો જોઈએ, બસ, બીજું કોઈ વધારે કંઈ નહીં. દર 5 વર્ષ સરકાર બદલાઈ દેવાની, બીજું વધારે કંઈ. ગમે એટલા સારા કામ કર્યા હોય પણ સરકાર બદલાઈ જોઈએ દર 5 વર્ષ.
એનાથી શું ફેર પડે? 5 વર્ષ તમે સરકાર બદલી દો તો એનાથી કેટલો ફેર પડે છે?
કોઈ વ્યક્તિ કે આ ભાજપ સરકાર શું કામ કરી અત્યારે આપણને ખબર પડી, એના પછી કોંગ્રેસ આવે કે આપ આવે એ શું કામ કરે છે એ બધી જનતા જાય, જનતાને ખબર તો પડશે ને.
આગામી 60 વર્ષ કોંગ્રેસે રાજ કર્યું હતું, પણ પબ્લિક બી અત્યારે એવું કહી રહી છે ઘણી બધી કે એવા કામ એમના નથી દેખાતા,
બધાનું અલગ અલગ મંતવ્ય. આપણું મંતવ્ય એવું છે કે દર 5 સરકાર બદલાય તો
જે રીતે રાજસ્થાનમાં જે રીતે થવું જોઈએ.
એવું જ થવું જોઈએ. ગમે એટલું સારું કામ ગમે તે વ્યક્તિએ કર્યું હોય એમ એવું જ થવું જોઈએ, આપણું મંતવ્ય છે.
બિલકુલ, તે કહી રહ્યા છે કે જે રીતે રાજસ્થાનમાં છે કે દર 5 વર્ષે સરકાર બદલાઈ જવી જોઈએ, એ જ પ્રમાણે જે લોકસભા ઇલેક્શનમાં બી દર 5 વર્ષે સરકાર છે તે બદલાવી જોઈએ. આખું ચપ્પલ બજાર છે જે તમે અત્યારે દ્રશ્યોમાં જોઈ શકો છો, કર્ણાવતી પગરખા જે બજાર કે ત્યાં આગળ જે અહીંયા વેપારીઓ છે તે બી કહી રહ્યા છે કે ચોક્કસથી સરકારે અત્યાર સુધી કામ ઘણા સારા કર્યા છે, પણ જે 45 દિવસનું જે ક્રાઇટેરિયાની જે વાત છે તેને લઈને તેમને જે રાહત છે તે મળવી જોઈએ અને તે માંગ છે તે કરી રહ્યા છે. અન્ય વેપારી જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ આપનું?
પ્રદીપ ચૌહાણ સર.
પ્રદીપભાઈ, લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, શું સરકાર જોડે આશા છે, કેવી સરકાર આપ જોવા માંગો છો?
સરકાર સારી જોવા માંગે, મોંઘવારી ઘટાડે એ ટાઈપની હોય.
અત્યારની સરકાર જે ચાલુ હતી એ સરકાર વિશે શું કહેશો? એના કામ યોગ્ય હતા કે નતા, શું કહેશો?
સારા હતા, યોગ્ય હતા.
હમ.
તો બિલકુલ, અહીંયા આગળ એક યુવતી છે, તેમની જોડે. આપનું નામ શું?
હેલી.
એટલે ઇલેક્શન બાબતે શું જાણો છો આપ?
ઇલેક્શન વિશે હું તો એટલું બધું નથી જાણતી, હું એક કોલેજ સ્ટુડન્ટ છું અત્યારે પણ.
આ વખતે ફર્સ્ટ ટાઈમ વોટ કરવાના હશો?
ના, હું સેકન્ડ ટાઈમ વોટ કરીશ આજી વખતે.
અચ્છા, ઓકે. કેવા વ્યક્તિને તમે વોટ કરવા માગો છો અને અત્યાર સુધીની જે સરકાર હતી, લોકસભા, કેન્દ્ર સરકાર, એટલે કે જે દેશના વડાપ્રધાન નક્કી કરતા હોય છે, કેવા વડાપ્રધાન તમે જોવા માગો છો? આપ એક યુવાન છો, શું આશા તેમની જોડે રાખી રહ્યા છો? ચાહે રોજગારીની વાત કરીએ કે નોકરીની વાત કરીએ તો શું આશા છે સરકાર જોડે?
એટલે નોકરી પ્રમાણે નહીં, પણ જે લોકો વિશે વિચારે અને જેવી નવી ટેકનોલોજીસ આવે છે અને જેવું બદલાવ આવે છે એને ધ્યાનમાં રાખીને પ્રજાને સુખી રાખે અને એમના હિતમાં વિચારે એવી આશા છે કે જે નેક્સ્ટ વડાપ્રધાન બને એ એ રીતે વિચારે કે બધાને કમ્ફર્ટેબલ રહે ને બધા અનએમ્પ્લોયડ ના રહે.
અત્યારના વડાપ્રધાનનું નામ શું છે?
નરેન્દ્ર મોદી.
એમની એક કામની જે નીતિ છે, તેમને જે નીતિઓ બનાવી છે પબ્લિક માટે, એ નીતિ બાબતે કંઈ જાણો છો કે એમને કઈ કઈ નીતિઓ બનાવેલી છે?
અત્યારે એમનું G20 summit બહુ જ પોપ્યુલર છે અને એમણે recently home minister affairs through ઘણા બધા સમિટ્સ કરાયા છે ડેવલપમેન્ટ માટે, નવા નવા સ્ટુડન્ટ્સના ડેવલપમેન્ટ માટે અને જેટલા બી કારીગરો કામ કરે છે એમની માટે. મેટ્રોનું ખાસું મોટું એમણે મિશન ચાલુ કર્યું છે અને ડેવલપમેન્ટ ચાલુ કર્યું છે અને I hope એ એવી રીતે જ બધાના ડેવલપમેન્ટમાં કામ કરતા રહે આવી રીતે.
બુલેટ ટ્રેન જે અમદાવાદ મુંબઈ વચ્ચે દોડવાની છે, એનું કામ બી ખૂબ ઝડપી અત્યારે ચાલી રહ્યું છે. એ કહેવાય છે કે ટૂંક સમયમાં ચાલુ થશે. એ કામને લઈને બી શું કહેશો?
એ વેરી બેટર રહેશે ફોર પીપલ જે લોકો મુંબઈથી ટ્રાન્સપોર્ટ કરતા હોય છે ને જેમનું કામ ત્યાં આગળ હોય છે, તો જેને ટ્રાવેલિંગ કરવું હોય તો એની માટે ખાસું ઇઝી રહેશે અને it would be very good કે એક નવું ઇનિશિયેટિવ એમણે ચાલુ કર્યું છે.
એક સવાલ એ કરીશ, 2 દિવસથી ન્યૂઝ ચેનલોમાં બી બહુ ચર્ચા ચાલી રહી છે કે દિલ્હીના મુખ્યમંત્રીની ધરપકડ થઈ છે, ઈડી દ્વારા ધરપકડ એમની કરવામાં આવી છે કૌભાંડને લઈને, મની લોન્ડરિંગ, હા, શરાબના કૌભાંડ બાબતે શું કહેશો?
લોન્ડ્રી માટે અને કંઈક મની લોન્ડરિંગ અને શરાબના કેસીસમાં. હા.
મુખ્યમંત્રીની ધરપકડ થઈ છે તો એ બાબતને લઈને તમે શું કહેશો?
એ તો પોલિટિક્સ છે, એમાં હું કશું નહીં કરી શકું. જો એમણે સાચેમાં વેલ, જો એમણે સાચેમાં કર્યું હશે તો અને પકડાયા હશે તો it is well and good for the public કે કરપ્શન ના હોવું જોઈએ અને જો એમણે ના કર્યું હોય તો ડેફિનેટલી એમને ફેર ચાન્સ મળવો જોઈએ.
એક પબ્લિક તરીકે શું માનવું છે તમારું? અચ્છા, એમનું નામ ખબર છે જેમને પકડ્યા છે?
કેજરીવાલ.
એમના વિશે શું જાણો છો તમે?
આપના. એમના વિશે તો મને એટલી કોઈ ખાસ જાણ નથી.
ત્રીજા પક્ષ તરીકે આમ આદમી પાર્ટી અત્યારે ઊભી થઈ છે લોકસભામાં, લાગે છે કે એ સક્સેસ જશે?
વેલ, એમણે બી ખાસું બધું પબ્લિક વિશે કામ કર્યું છે. જ્યારે હું દિલ્હી વિઝિટ કરી હતી ત્યારે એમણે બી વુમન્સ માટે ખાસું બધું ઇનિશિયેટિવ લીધો છે. તો જો પબ્લિકને એમનું કામ ગમશે તો ડેફિનેટલી એમને બી કદાચ ચાન્સ મળી શકે છે.
ચાન્સ મળી શકે. બિલકુલ, જે યંગસ્ટર છે તે બી કહી રહ્યા છે કે ત્રીજા પક્ષ તરીકે ભલે તે આવે છે, પરંતુ દિલ્હીમાં તેમનું જે કામ છે તે તેમને જોયેલું છે અને તે કામને જોતા જે તે ચોક્કસ એવી આશા રાખે છે કે જો કદાચ દિલ્હીમાં જે રીતે કામ કર્યા છે એ જ રીતે જો કામ કરે તો ચોક્કસ તેમને બી એકવાર ચાન્સ મળવો જોઈએ. સાથે સાથે જે અન્ય લોકો છે તે બી કહી રહ્યા છે કે તેમને જે આ વખતે જે રીતે રાજસ્થાનમાં દર 5 વર્ષ થાય અને સરકાર બદલાઈ જાય છે, એ રીતે લોકસભા એટલે કે ભારતમાં બી દર 5 વર્ષે સરકાર છે તે બદલાવવી જોઈએ, તો જેથી કરીને જે બી સરકાર કામ કરે છે તેનું કામ દેખાય, નથી કામ કરતી તો પબ્લિકને બી ખ્યાલ આવે. તે જ આશા સાથે પબ્લિક કહી રહી છે. અત્યારની સરકારનું કામ તો ચોક્કસપણે સારું દેખાઈ રહ્યું છે, પરંતુ પબ્લિક એ બી કહી રહી છે કે 5 વર્ષે સરકાર છે તે બદલી લેવી જોઈએ. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mewada, BB news Gujarat, Ahmedabad.